Navsari શહેરના સ્ટેશન રોડ પર આવેલા રાયચંદ રોડ વિસ્તારમાં ધોળા દિવસે ચોરીની એક ઘટના સામે આવી છે. સંતોષ એપાર્ટમેન્ટમાં રહેતા એક યુવતીના બંધ ઘરને નિશાન બનાવી અજાણ્યા તસ્કરો તિજોરીમાંથી સોના ચાંદીના ઘરેણા ચોરી કરી ફરાર થઈ ગયા છે. Navsari ના રાયચંદ રોડ શાહ ડેરીની બાજુમાં આવેલ સંતોષ એપાર્ટમેન્ટના ફ્લેટ નંબર 201માં રહેતા ભૂમિકાબેન પટેલ ગત તારીખ 3/1/2026ના રોજ સવારે 10 વાગે પોતાની ખાનગી નોકરી પર ગયા હતા. સાંજે રાબેતા મુજબ 36 કલાકે ઘરે પરત આવી ત્યારે જોયું તો કોઈ અજાણ્યા ચોર ઇસમે બંધ મકાનના મુખ્ય દરવાજાનું તાળું કોઈ સાધન વડે તોડી ઘરમાં પ્રવેશ કરી ઘરના રૂમમાં રાખેલી તિજોરીમાંથી અંદાજે 1,65,000ની કિંમતના સોના ચાંદીના દાગીનાની ચોરી કરી હતી. આ બાબતે પોલીસને જાણ કરવામાં આવતા Navsari ટાઉન પોલીસે આ મામલે અજાણ્યા ચોર વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. Navsari મહાનગરપાલિકાના વિસ્તારમાં એક માસમાં ત્રણ જગ્યાએ ધોળા દિવસે ચોરીની ઘટના નોંધાઈ છે, જેમાં શાંતાદેવી રોડ ખાતે આવેલ શિવધારા એપાર્ટમેન્ટ, સુરત ખાતે ખમણ વેચતા દંપતીના ઘરે 1.35 લાખની ચોરી, તારીખ 29 નવેમ્બરના રોજ કબીલપોરમાં આવેલ સંસ્કૃત એપાર્ટમેન્ટમાં ત્રીજા માળે 1.89 લાખની ચોરી અને રાયચંદ રોડ પાસે આવેલ એપાર્ટમેન્ટમાં 1.65 લાખના સોના ચાંદીના દાગીનાની ચોરી કરી હતી.
જે દિવસે 3 તારીખે હું ઘરે સાંજે આવી ત્યારે મારા દરવાજાનું તાળું તોડેલું હતું. પછી હું ઘરમાં આવીને જોયું તો મારા કબાટમાંથી બધું સામાન વીરવિખેર પડ્યો હતો. પછી મારું ચેક કર્યું તો મારા સોના અને ચાંદીના દાગીના બધા લઈ ગયા છે, ચોરી થઈ ગઈ છે. પછી હું જાણ કરવા માટે 112 ઇમરજન્સી પર કોલ કર્યો હતો. પછી ત્યાંથી પોલીસવાળાને મેં સર લોકો આવીને પછી એમણે જોયું ને બધું લખાયું મારા પાસે. ને પછી હું, મારા 3 વર્ષનો છોકરો છે, તેને લેવા માટે હું ઘરે જવાની હતી. તે પહેલાં મારે ચોરીમાં મારે સોનાના પેન્ડન્ટ હતા, ઇયરિંગ્સ હતી, વીંટી હતી, ચાંદીમાં પાયલ હતા, બ્રેસલેટ, કંડોરો, બધું જ વસ્તુ હતું મોસ્ટ ઓફલી.
Bureau report, NTC News, Navsari.